આમ આદમી પાર્ટીના સંયોજક અને મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના ધર્મપત્ની સુનીતા કેજરીવાલ દ્વારા બોટાદ ખાતે ચૂંટણી પ્રચાર અંગે રોડ શો કરવામાં આવ્યો. હાલમાં લોકસભાની ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે, ત્યારે બોટાદના ધારાસભ્ય એવા ઉમેશભાઈ મકવાણાને ભાવનગર પંદરની લોકસભાની સીટ પર ઇન્ડિયા ગઠબંધન દ્વારા આમ આદમી પાર્ટીની ટિકિટ પર લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવેલ છે. ત્યારે આ લોકસભા સીટ પર ઉમેશભાઈ મકવાણાની જંગી બહુમતીથી જીત થાય તેવા હેતુથી ચૂંટણી પ્રચાર માટે પ્રચંડ રેલી સાથે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અરવિંદ કેજરીવાલના ધર્મપત્ની સુનીતા કેજરીવાલ તથા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી તેમજ અન્ય કાર્યકરો હાજર રહ્યા હતા. આ ચૂંટણી પ્રચારની રોડ શો અંગેની રેલીમાં બોટાદ કોંગ્રેસના કાર્યકરો તથા આમ આદમી પાર્ટીના કાર્યકરો તેમજ બોટાદ તાલુકા તથા જિલ્લામાંથી નાગરિકો ઉમટી પડ્યા હતા. ત્યારે આ ચૂંટણી પ્રચારની રેલીમાં સ્વયંભૂ રીતે માણસો જોડાતા આ લોકસભાની સીટ પર ઉમેશભાઈ મકવાણાનો જંગી બહુમતીથી વિજય નિશ્ચિત થશે તેમ ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરોએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. Rajesh Shah, R news, Botad.
Arvind કેજરીવાલના પત્ની સુનીતાબેન કેજરીવાલ જે બોટાદ ખાતે જંગી રેલી અને સભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ગુજરાતમાંથી ઠેર ઠેર ઠેકાણેથી આમ આદમી પાર્ટીના કાર્યકરો અહીં બોટાદ ખાતે પધારી રહ્યા છે. આપણી સાથે અમદાવાદના એક આમ આદમી પાર્ટીના કાર્યકર પણ હાજર છે,
અમદાવાદ જિલ્લા પૂર્વ પ્રમુખ
અમદાવાદ જિલ્લાના પૂર્વ પ્રમુખ પણ હાજર છે. આપણે એમને પૂછીશું.
રાઠોડ કરશનભાઈ નામ છે મારું. રાઠોડ કરશનભાઈ મારું નામ છે, અમદાવાદ જિલ્લા પૂર્વ પ્રમુખ.
આજે અરવિંદ કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલ જે અહીંયા આવી રહ્યા છે એના વિશે શું કહેશો અને આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધન અંગે કેવી જીતને વ્યક્ત કરશો?
ઇન્ડિયા ગઠબંધન જ્યારે થયું છે ત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, એક મોટો ભાઈ અને નાનો ભાઈ, આ બંને ભાઈ સાથે મળીને આ બોટાદની જનતાની આ લોકસભા, ભાવનગર લોકસભાની સીટ ઉમેશભાઈ મકવાણાને અમે જંગી બહુમતીથી જીતાવાના છીએ. બીજું, આમ આદમી પાર્ટી જે એજ્યુકેશનમાં માને છે, શિક્ષણમાં, એ પહેલ અમારા ઉમેશભાઈ મકવાણાએ શરૂઆત કરી દીધી છે. અને બંને જિલ્લાના, ભાવનગર જિલ્લાના જે રોજગારી બેરોજગારીના જે બધા પ્રશ્નો છે, મોંઘવારીના, અહીંયા કોઈ રોજગાર નથી, અલંગો ધંધો જે પડી ભાંગ્યો છે એને ઉભો કરવાનું બીડું પણ ઉમેશ મકવાણાએ ઝડપેલું છે. એટલે આ જનતાના, અમારા આ જે પછાત વિસ્તાર છે એના પાણીના પ્રશ્નો હોય, ખેડૂતોના પ્રશ્નો હોય, શિક્ષણના પ્રશ્નો હોય, આરોગ્ય બાબતે અમે આયુષ્યમાન કાર્ડ એપ્લાય કરવાના નથી, કારણ કે કાર્ડ હોય તો ભ્રષ્ટાચાર થાય છે મારી દ્રષ્ટિએ. કારણ કે અંદર પાંચ પાંચ લાખનું કાર્ડ છે, ઓપરેશન સત્તર હજાર નું થતું હોય તો અંદરથી કેટલા પડાઈ લે તો કોઈ ખબર પડતી જ નથી. અને આમાં તો ડોક્ટર અમુક હોસ્પિટલો નક્કી કરીશ ભ્રષ્ટાચાર કરવા માટે. આમ આદમી પાર્ટીના ઉમેશભાઈ મકવાણા આવશો તો અમે આ કાર્ડ પ્રથા પૂચી કાઢી નાખવાના છીએ અને દિલ્હીની અંદર જે વીસ પ્રકારની સેવાઓ ઘરે બેઠા આપે છે એ તમામ પ્રકારની સેવાઓ આ બોટાદ જિલ્લામાં અને ભાવનગરની લોકસભામાં શરૂઆત કરવાના છીએ. અને અમને આશા છે કે ઉમેશ મકવાણા સાહેબ સો ટકા અહીંથી જીતશે.
આ હતા અમદાવાદના એક પૂર્વ પ્રમુખ શ્રી, એમણે પણ આશા વ્યક્ત કરી છે અને જો એમને સત્તા મળશે તો લોકો અને પબ્લિકો માટે ખૂબ કાર્યવાહી કરશે એવું પણ જણાવ્યું છે. અત્યારે અરવિંદ કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલ જે અહીંયા બોટાદ અને ભાવનગર લોકસભાના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણાના સમર્થનમાં જંગી સભા અને રેલી કરી રહ્યા છે, ત્યારે આજે બોટાદના ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરોમાં ખૂબ ઉત્સાહ અને આનંદની લાગણી જણાઈ રહી છે. ત્યારે આજે આપણે જે કાર્યકરો ભેગા થયા છે એને આપણે પૂછીશું. આપનું નામ સાહેબ?
મારું નામ જગદીશભાઈ સવાણી, બોટાદ તાલુકા કોંગ્રેસ નો પૂર્વ પ્રમુખ છું અને તાલુકા પંચાયતનો પણ પૂર્વ પ્રમુખ.
આજે સુનીતા કેજરીવાલજી પધારી રહ્યા છે ઇન્ડિયા ગઠબંધન થયા પછી, એમ શું કહેશો અને કેટલી લીડથી જીતશે ઉમેશભાઈ?
આજે આ બોટાદની પવિત્ર પાવન ધરતી પર માનની સુનીતાજી, અરવિંદ કેજરીવાલજીના ધર્મપત્ની શ્રીમતી સુનીતાજી પધારી રહ્યા છે અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણાના સમર્થનમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માનનીય ઈસુદાનજી ગઢવી પણ પધારી રહ્યા છે. ત્યારે આ બોટાદની જનતાની અંદર ઉમેશભાઈની જીત માટે એટલો બધો ઉલ્લાસ છે, આપ છડી નજરે જોઈ રહ્યા છો. બોટાદની આ ગલી ગલીની અંદર માત્ર ને માત્ર એક ઉમેશભાઈ મકવાણાનું નામ છે. જેમ વિધાનસભાની અંદર આ બોટાદની જનતાએ ખૂબ આશીર્વાદ આપ્યા હતા, એમ આજે આ ફરીવાર આશીર્વાદ આપી અને દિલ્હી ઉમેશભાઈને પહોંચાડવા માટે તત્પર છે. અને હું ડંકાની ચોટ પર દાવા સાથે બોલું છું કે ઉમેશભાઈ મકવાણા એક થી દોઢ લાખ ને મતથી પણ વધારે જીતવા જઈ રહ્યા છે.
ભારત માતા કી. આજે આપણી સાથે બીજી અન્ય પાર્ટીના પણ ઉમેદવાર હતા જેઓએ ઇન્ડિયા ગઠબંધનને સમર્થન કર્યું છે. હવે એવા વ્યક્તિ આપણી સાથે મનજીભાઈ સોલંકી પણ છે. આવો એનું શું કહેવું છે આપણે જાણીએ. આપનો પરિચય?
મનજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતાના રાષ્ટ્રીય અધ્યક્ષ અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી સચિવ.
આજે સુનીતા કેજરીવાલજી જે પધારી રહ્યા છે ઇન્ડિયા ગઠબંધનના અંગે તમે શું કહેવા માંગશો? તમારા પક્ષનું કેટલું સમર્થન?
અમારા પક્ષનું પૂરેપૂરું સમર્થન છે. ઇન્ડિયા ગઠબંધન પૂરા ભારતમાં જીતી રહ્યું છે અને જે ચારસો ની જે વાતો કરે છે એ ચારસો થશે, પણ સરકાર અમારી બને એ જેલમાં જશે, એની અમારી પૂરેપૂરી તૈયારી છે. ઉમેશભાઈ, જેમ જગદીશભાઈ કીધું કે દોઢ થી પોણા બે લાખની લીડથી જીતે, એમાં શંકાને કોઈ સ્થાન નહીં.
આપના તરફથી કેવો સહકાર મળશે ઉમેશભાઈને?
અમારા તરફથી તન, મન અને ધનથી ડોર ટુ ડોર જ્યાં જરૂર પડશે એને અમારા માણસો હાજર છે.
આપણી સાથે બીજા આમ આદમી પાર્ટીના પણ કાર્યકર ઉભા છે, મેઘજીભાઈ તલસાણિયા. તેઓનું શું કહેવું છે આપણે જાણીએ. આપનો પરિચય.
હું તો એવું કહેવા માંગુ છું, ઉમેશભાઈ મકવાણાએ અત્યાર સુધી એમએલએ બન્યા પછી બોટાદની જનતાને, ગ્રામ્ય વિસ્તારની જનતાને પૂરતો વિકાસનો કામમાં પૂરતો ધ્યાન આપ્યું છે અને જે જગ્યાએ ગ્રાન્ટો જોવે ગ્રામ્ય વિસ્તારમાં ગરીબ માણસોને ગ્રાન્ટો પણ હાલ તરીકે ઉભા પગે લખી દીધેલી છે. શિક્ષણમાં પૂરતું ધ્યાન આપે છે. રોજ બેરોજગારની અંદર પણ નાના વર્ગને કોઈ દી જવાબ નથી દીધો એવું બનતું નથી. એની પાસે રૂબરૂ જાય અને રૂબરૂ નિરાકરણ કોઈ પણ અધિકારીને તાત્કાલિક ફોન કરી આ ઉમેશભાઈ મકવાણા લોકોનો પ્રશ્નનો નિરાકરણ તાત્કાલિક લાવી દે છે.
સંસદ સભ્ય તરીકે ચૂંટાયા પછી કેવી કામગીરીની તમારે આશા છે?
સંસદ સભ્ય તરીકે દિલ્હી ગયા પછી લોકોને જે કાંઈ એમના વિશેષ ગ્રાન્ટો આવતી છે એ ગ્રામ્ય વિસ્તાર કે સિટી વિસ્તારની અંદર એ પૂરતું ગ્રાન્ટો આપશે અને વધુ વધુ એ ગ્રાન્ટો આપી બોટાદની જનતા, ભાવનગરની જનતાને વિકાસનું કામ વેગે બનાવશે એવી આશા રાખવી છે.
આપણી સાથે મહિલા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ ગીતાબેન પરમાર પણ હાજર છે. ગીતાબેન પ્રદેશ પ્રમુખ છે, જે આપણે જે કોંગ્રેસના અગ્રણી છે એમની સાથે વાત કરી. આપનો પરિચય.
મારું નામ ગીતાબેન પરમાર, ગુજરાત પ્રદેશ મંત્રી. હાલમાં જે અત્યારે હાલમાં જ આપણા ઉમેશભાઈ મકવાણા બોટાદના ધારાસભ્ય હોય ત્યારે એમને એવા કામ કર્યા છે કે લોકો પાસે લોકોમાં એટલો અનેરો ઉત્સાહ છે કે આજ લોકો અહીંયા અમારા બોલાયા વગર, પૈસા દીધા વગરની જે અમારી પબ્લિક છે ને એ અમને કહી રહી છે કે ઉમેશભાઈ મકવાણા દોઢ લાખ થી પ્લસ થી જીતે છે. અને બીજા નંબરની અંદર ઉમેશભાઈ મકવાણા ભણેલા ગણેલા અને યુવા નેતા છે અને અહીંયાથી જશે ને તો અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે સંસદની અંદર અમારા પ્રશ્નો જે પણ લોકોના હશે એ ઉઠાવશે, એનો અમે સો ટકા ગેરંટી આપીએ છીએ.
આપના મહિલા પાંખ તરફથી ઉમેશભાઈને કેવો સહકાર મળી રહ્યો છે?
અમારી મહિલા પાંખ તરફથી અમે સો એ સો ટકા ઉમેશભાઈ મકવાણાને મતદાન કરાવશે એવી ખાતરી આપીએ છીએ.
આજે સુનીતા કેજરીવાલજી જે ઉમેશભાઈ મકવાણાના સમર્થનમાં બોટાદની અંદર રેલી યોજી રહ્યા છે, ત્યારે બોટાદની જનતાએ ખૂબ આશીર્વાદ આપ્યા હોય તેવું લાગે છે અને પ્રચંડ બહુમતીથી જીતશે એવી એ લોકોએ ખાતરી આપી છે. એમ તેમ છતાં હજી પણ હજી લોકો નાગરિકો આ રેલીની અંદર ભેગા થઈ રહ્યા છે, ત્યારે એ લોકોમાં ઉત્સાહ જોઈ રહ્યો છે અને ઉમેશભાઈને જીતાડવાના પણ પ્રયત્ન કરી રહ્યા છે. ઇન્ડિયા ગઠબંધન મહિના પછી આ લોકોનો ખૂબ સહકાર મળી રહ્યો છે અને આપશે એવી એ લોકોએ બાંયધરી અને ખાતરી આપી છે. Rajesh Shah, R news, Botad.